જય માતાજી મિત્રો, આપણે મુડેઠા આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો પબ્લિક એટલી બધી અહીંયા છે ને, અને હવે ઘોડા પણ આવવાની તૈયારી છે. તો હવે તમે જોઈ શકો છો ત્યાં ઘોડીઓ પણ આવે છે. તો તમારે તમે જોઈ શકો છો ત્યાં.
બધા લોકો સાઈડમાં રહેજો ભાઈ, કોઈ અવ્યવસ્થા ના થાય એવું કોઈ કાર્ય ના કરતા. ધન્યવાદ, અમારો સાથ સહકાર આપજો.
ભાઈ, ડીજે ની ગાડી એ સાઈડમાં કરી દો આપણે.
હા, બિલકુલ સાઈડમાં લઈ લો ભાઈ, આગે બહાર બહાર નીકળો.
ડાબી સાઈડ ગાડી ઊભી રાખો યાર, ગાડી ઊભી રાખો ને ભાઈ. અલા ભાઈ, ગાડી ઊભી રાખો, ઊભી રાખો. આ બાજુ સાઈડમાં કરી દો, ડાબી બાજુ. આ ગાડી પાછળ કરો.
આઈફોન આઈફોન રિઝલ્ટ માટે લાવે.
ભાઈ, સાઈડમાં કરી દો. બસ, હવે હવે સીધે સીધે રસ્તામાં જવા દો ગાડી, સીધે સીધે જવા દો. હવે હું કહું ને એટલે ઊભી રાખજો. ભાઈ, અહીંયા જે ઊભા છે ને અહીંયા ઘોડા આવશે. જે નવા છે એમને ખબર નહીં હોય તો કહી દઈએ. અહીંયા જે ઊભા છે બધી ઘોડીઓ અહીંયાથી વળશે.
અહીંયા બખ્તર ધારણ કરનાર દલપતસિંહ જણાજી રાઠોડ ખેતાણી પાટી આપણી વચ્ચે આવી રહ્યા છે. સમસ્ત મુડેઠા ગામ રાઠોડ પરિવાર એમને અભિનંદન આપે છે. આ વર્ષના બખ્તર ધારણ કરનાર દલપતસિંહ જણાજી રાઠોડ ખેતાણી પાટી આપણી વચ્ચે પધારી રહ્યા છે, તો તમામને દર્શન કરવા વિનંતી અને એમના વતી સમસ્ત મુડેઠા ગામ વતી તમામનો દિલથી આવકારીએ છીએ. આપણી વચ્ચે હા મારા રાઠોડો, હા, એટલે અમે કહેતા હતા સાઈડમાં રહો ભાઈ. તો ભાઈ બે બે ઘોડી આવવા દો તો વ્યવસ્થા જળવાશે. બે બે ઘોડી આવવા દો ભાઈ, એકી સાથે ના આવવા દો.
હા, જગ્યા કરો. અહીંયા ડીજેની પાછળ જે મિત્રો ઉભા છે ને એ ગાડી આગળ કરો થોડી. બસ બસ બસ. અલા ભાઈ, વચ્ચે દોડશો નહીં. નકળંગ ભગવાન તમામને સાચવે, પણ આપણી પણ ફરજ બને છે. અહીંયા મહાઅશ્વદોડ બે હજાર પચીસ સાતસો ને બાસઠમી તમે નિહાળી રહ્યા છો. એક બેનને આપેલા વચન ખાતર મારા રણબંકા રાઠોડ જયારે બેસતા વર્ષના દાડે ચૂંદડી લઈને જાય અને એ ચોકડાની ચૂંદડી ઓઢાડી અને પરત આવે અને આવી મસ્ત મહા અશ્વદોડ થાય છે. તમે જે નિહાળી રહ્યા છો, સાતસો ને બાસઠ વર્ષથી આ પરંપરા ચાલતી આવે છે અને આગળના સમયમાં પણ આપણા આવનારી પેઢીઓ પણ આ વ્યવસ્થા જાળવી રાખે. વાહ અસવાર વાહ. હા ભાઈ, લિમિટમાં બે બે કે ત્રણ ચાર ચાર ઘોડી આવવા દો, એકી સાથે બધી ના આવવા દો. ભાઈ ઊંટ આવતા હોય તો ઘોડી ના આવવા દો. ભાઈ ઊંટ અને ઘોડી સાથે ના આવવા દો. સામે અમારો અવાજ સંભળાતો હોય તો ત્યાંથી વ્યવસ્થા ચાલવા ભાઈ. અહીંયા ઊંટ સવારો પણ આ વખતે અશ્વદોડમાં જોડાયા છે, એમનું પણ સ્વાગત કરીએ છીએ. ગામે ગામથી આગમન કરેલા છે. તો દિલ્હી પોલીસ સ્ટેશનનો સ્ટાફ, પીએસઆઈ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું પણ અમે મુડેઠા ગામ વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ.
અને આજે પણ આ પ્રથા યથાવત છે. આજે પણ નકળંગ ભગવાન તમામને સાચવીને જાળવે છે, તમામની લાજ રાખે છે. સાતસો ને બાસઠમી આ મહાઅશ્વદોડ છે. પધારેલા તમામ મહેમાનોનું મુડેઠા ગામ વતી અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. એ મારું નોરતા હોય, સર્વ હોય, ધારપુર હોય, વાંસા હોય, બળદ હોય, ડાભી હોય, એ મારું નાનું.
બારીએ બારીએ ગોતી આયે. બારીએ બારીએ ગોતી આયે.
એ તમે મેલી દો કુળને કપટ મારા વાલા, મેલી દો કુળને કપટ મારા વાલા, વાતો કરે દાડા.
લીલા.